સુરતની એસવી એનઆઈટીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બાસ્કેટબોલના મેદાનમાં પિલર સાથે બાંધીને પટ્ટાથી વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો. આ મામલે ડીન સંજયભાઈ પટેલે જણાવ્યું હતું કે આ જે વિડીયો વાયરલ થયો છે તે એક તો છ માસ પહેલાંનો છે અને વિડીયોમાં જે વિદ્યાર્થીઓ ઇન્વોલ્વ છે એ બધાને બોલાવીને ઇન્ક્વાયરી પણ કરી છે, જેમાં બંનેના નિવેદન એમ છે કે તેઓ બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા હતા. આ ઘટનાની જાણ થયા પછી કમિટી બેઠી અને હાઈ ઓથોરિટીએ કીધું તેમ અમે એક એડવાઇઝરી જાહેર કરી હતી કે કોઈ પણ આવી રીતે બર્થડે સેલિબ્રેશનના નામે કોઈ પણ ફિઝિકલ હાર્મ થશે તો એના ઉપર ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવશે.
અ, આ જે વિડીયો વાયરલ થયેલા છે એ એક તો છ માસ પહેલાંના છે, ઓગસ્ટની ઘટના છે અને એ વિડીયોમાં જે સ્ટુડન્ટ ઇન્વોલ્વ છે એ બધા સ્ટુડન્ટને અમે અ, બોલાવે છે. પ્રિલિમિનરી પ્રાઇમા ફેસી ઇન્ક્વાયરી બી કરી છે અને એમાં બંને તરફથી જે સ્ટુડન્ટ વિક્ટીમ છે અને અક્યુઝડ જે સ્ટુડન્ટ છે, બંનેના નિવેદન એ એમ છે કે અમે બંને બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા હતા અને એ અત્યારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ પ્રમાણે અમે આ કૃત્ય કર્યું હતું.
પરંતુ વિડીયોમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે કે જે પ્રકારે મારે છે, તો આ વિડીયો ક્યાંક ને ક્યાંક એસવી એનઆઈટીને હાનિ પહોંચાડી શકે તેવો વિડીયો છે.
અ, વિડીયોમાં જે કંઈ અ, ઘટના બની રહ્યા છે એને એસવીએનઆઈટી સપોર્ટ નથી કરતી કે આવી રીતના બર્થડે સેલિબ્રેશન ના થવું જોઈએ. આ ઘટના અમને જાણ થયા પછી અમે અ, અમારી જે કમિટી બેઠી અને હાયર ઓથોરિટીએ કીધું તેમ અમે એક એડવાઇઝરી જારી કરી છે કે અત્યાર પછી બર્થડે સેલિબ્રેશનના નામ નામે કોઈ પણ આવી ફિઝિકલ હાર્મ થશે તો એના પર ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવશે.
વિદ્યાર્થીઓને અ, જે કયા પ્રકારની જે સૂચનાઓ આપવામાં આવી છે, જે તમે કીધું કે કેમ કે જે પ્રકારે વિડીયો છે તે ખૂબ જ ગંભીર પ્રકારનો વિડીયો છે. તમે કહો છો બર્થડે સેલિબ્રેશન છે, પરંતુ આ ખરેખર રેગિંગ એવું લાગી રહ્યું છે.
અ, એક ઇસ્યુ એવો છે કે અમને બંને તરફના જે સ્ટુડન્ટ છે એ બંનેના નિવેદન લીધા અને એ નિવેદન પરથી જે અ, જે વિક્ટીમ સ્ટુડન્ટ છે એ પણ કહે છે કે આ મારો બર્થડે સેલિબ્રેશન છે અને મારી પોતાની કન્સેન્ટથી થઈ રહ્યું છે એવું એમણે અમને કીધું. એટલે એ બંને તરફથી અમે જ્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું તો એ ખબર પડી કે આ એ કેટેગરીમાં ફોલ નથી થતો, પણ અ, જે ઘટના બની છે એને અમે સપોર્ટ નથી કર્યા કે આવું ઘટના ના બને એટલા માટે એસવીએનઆઈટી છે તો એક નોટિસ ઇસ્યુ કરી છે કે આવી ઘટના ઇન ફ્યુચર ના બને.
અન્ય વિદ્યાર્થીઓ ઉપર આ વિડીયો જોઈને શું અસર પડી શકે? આ એસવીએનઆઈટી છે, પરંતુ બીજા કોલેજોના જે વિદ્યાર્થીઓ હોય એને પણ આ જોઈને ક્યાંક ને ક્યાંક કોઈ લેસન લેશે.
એટલા માટે જ થઈને અમે એક તો મિટિંગ કરી રહ્યા છે, કાઉન્સલિંગ અવેરનેસ પ્રોગ્રામ ચાલુ કર્યો છે. એસવીએનઆઈટીની અંદર જેટલા બી અમારા કાઉન્સિલ ઓફ સ્ટુડન્ટ્સ છે કે હોસ્ટેલ મેનેજમેન્ટ કમિટી છે, સ્ટુડન્ટ ચેપ્ટરના કોઓર્ડિનેટર છે, એ બધાને અમે એક જગ્યાએ બોલાવીને એમને અ, આવી રીતના અ, ઘટના ઇન ફ્યુચર ના બને તે માટે અમે ડિસ્કશન કર્યું છે અને બધાએ અમને સપોર્ટ કર્યો છે. અમારા જનરલ સેક્રેટરીથી માંડીને બધા સ્ટુડન્ટ કહે છે કે આવી ઘટના ઇન ફ્યુચર ના બને તેની અમે પણ કાળજી રાખશું.
સર, એક લાસ્ટ ક્વેશ્ચન છે. બંનેના પરિવારના વાલીઓ જે આવ્યા હતા, તેમના સાથે શું વાત છે, તેમને શું?
અ, એમના પરિવાર અ, પણ આવ્યો હતો અને એ- એમના જાણમાં પણ આ વસ્તુ છે અને એ કહે છે કે અમને એમાં બર્થડે સેલિબ્રેશન જ છે, એટલે અમને એમાં કોઈ વાંધો નથી દેખાતો, પણ ઇન ફ્યુચર આવું ના થાય કેમ્પસમાં એની તમે.